ગોધરાની કાજીવાડા પ્રાથમિક શાળાની ગંભીર બેદરકારી સામે આવી. ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ગંભીર રીતે શાળામાં દાઝી જતા ચકચાર મચી. શાળામાં શિક્ષકો હાજર હોવા છતાં ઘટના બની છે. દાઝી ગયેલ વિદ્યાર્થીને ખાનગી હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવી હતી. વિદ્યાર્થીની 40% શરીરે દાઝી હોવાનું ડોક્ટરે જણાવ્યું હતું. વિદ્યાર્થીની ગંભીર રીતે દાઝી કેવી રીતે, શાળામાં શિક્ષકો શું કરતા હતા તેને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા છે. બનાવની જાણ થતાં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પણ હોસ્પિટલે પહોંચ્યા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસની ટીમ પણ તાત્કાલિક હોસ્પિટલ ખાતે દોડી આવી હતી. વિદ્યાર્થીની ગંભીર રીતે દાઝી જતા ગોધરાની ખાનગી હોસ્પિટલમાંથી વધુ સારવાર અર્થે Vadodara ખાતે ખસેડવામાં આવી હતી. હાલ તો બી ડિવિઝન પોલીસ દ્વારા એફએસએલની મદદ લઈ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
ગોધરાની એક શાળામાંથી શિક્ષિકાઓ દ્વારા એક વિદ્યાર્થીનીને અમારી હોસ્પિટલમાં લાવ્યા, દાઝી ગયેલ હાલતમાં લાવ્યા હતા અને તપાસ કરતા એમને 40% ભાગમાં દાઝી ગયેલ છે, જેમાં હાથના ભાગમાં, પેટના ભાગમાં અને પગના ભાગમાં દાઝી ગયેલ છે. એમની સારવાર અમારી હોસ્પિટલમાં ચાલી રહેલ છે અને હાલ દર્દીની પરિસ્થિતિ સ્થિર છે.
અત્યારે હાલ ડૉક્ટર સાથે ચર્ચા કરી છે. દીકરીની હાલત સ્થિર છે. તમામ રિપોર્ટ એના ઓકે આવેલા છે. વધુ બહેતર સુવિધા મળે એ માટે અત્યારે Vadodara આપણે હોસ્પિટલમાં શિફ્ટ કરીએ છીએ.